Aravalli જિલ્લામાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. મેઘરજ તાલુકાના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. કૃણાલ, જીતપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. ચાલુ વરસાદે વીજ ટ્રાન્સફોર્મરમાંથી તણખલા થતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. અરવલ્લીના ભિલોડામાં પણ એક કલાકમાં ખાબક્યો 1.5 ઇંચ વરસાદ. ભારે વરસાદથી ભિલોડા શહેરના ગોવિંદનગર, પરમાર ફળિયા, વાઘેલા ફળિયા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ધોધમાર વરસાદ વરસતા ઈડર ભિલોડા રોડ પર પાણી પાણી થઈ ગયું. ભિલોડા શહેરની સાથે ધોલવાણી, લીલછા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી પાણીથી તરબડાટ જોવા મળ્યો. ભિલોડા શહેરમાં આવેલું સ્વયંભૂ જૂના ભવનાથ મંદિરનું શિવલિંગ પણ પાણીમાં ગરકાવ થયું. જૂના ભવનાથ મંદિર પાસેનો ડેમ ઓવરફ્લો થતાં મંદિરનું ગર્ભગૃહમાં પણ પાણી આવી ગયું. રસ્તા પર પાણી ભરાતા ભિલોડાથી જૂના ભવનાથ જવાનો રસ્તો પણ બંધ થયો. શ્રદ્ધાળુઓની સલામતીના પગલે મંદિર તરફના રસ્તા પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. જિલ્લામાં વરસેલા સાર્વત્રિક વરસાદથી ભિલોડાનો સુનસર ધોધ ફરી જીવંત થયો. ધરતી માતાના મંદિર પાસે ડુંગર પરથી વહેતા ધોધના નયનરમ્ય દ્રશ્યો કેમેરામાં કેદ થયા. સિઝનમાં પ્રથમ વખત સુનસર ધોધ સક્રિય થતા પ્રવાસીઓમાં આનંદ છવાયો. યાત્રાધામ શામળાજીમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. બસ સ્ટેન્ડથી મંદિર તરફ જવાના રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. શામળાજી નજીકના શામળપુર, અણસોલ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. ભારે વરસાદથી શામળાજીના બસ સ્ટેશન ઓવરબ્રિજ નજીક બની ભૂસ્ખલનની ઘટના. ભૂસ્ખલનને લીધે 3 કિલોમીટર સુધી હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો. ટ્રાફિક જામને પગલે સર્વિસ રોડ પર ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવ્યો. પાટણના રાધનપુરમાં પણ વરસ્યો ધોધમાર વરસાદ. રાધનપુર શહેરની સાથે કમાલપુર, વાડદ, સાતુન, મોટી પીપળી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા.